હાલો ખેડૂત મિત્રો, જય શ્રી રામ. આપણે જીરાના પ્લોટમાં પહોંચી ગયા છીએ. જોવા જીરું કેવું છે. આપણે દવા આગળના વિડીયોમાં બતાવ્યું હતું કે કઈ કઈ દવા છાંટી. જોઈ શકો છો તમે જીરુંનું રિઝલ્ટ. આ વખતે પણ આપણે દવા કઈ છાંટી એનું રહેશું અને કેવું જીરું થયું છે એ પણ જોઈશું આપણે. બરાબર છે. લીલુંછમ દવા છાંટ્યા પછી જીરું લીલુંછમ થઈ ગયું છે અને કાળિયા અને કોઈ પણ રોગ નથી આવ્યો. જોઈ શકો છો તમે. થોડાક છોડવા જવાનો પ્રશ્ન થયો હતો, પણ એ આ દવા છાંટવાથી અટકી ગયો છે. તો એ કઈ દવા આપણે છાંટી, કેવી રીતે છાંટી? આ એક વીઘાનો પ્લોટ છે, એમાં આપણે 100 પપ છાંટેલા છે જીરામાં. મતલબમાં દવા છાંટો એટલે જાડી છાંટવાની, કોઈ દિવસ પારવી દવા કે મતલબમાં છોડવો પલી જાય એટલી દવા છાંટી શકો છો, જેથી કરીને તેના મૂળને ભેજ મળી રહે અને કોઈ પણ પ્રકારની ફૂગ લાગી હોય કે થ્રિપ્સ હોય તે ની ઓલું થઈ મરી જાય. બરાબર છે. રિઝલ્ટ લેવા માટે જાડી દવા છાંટો. આપણો પ્લોટ જોઈ શકો છો. અહીંયા આ વિસ્તારમાં 30 વર્ષથી જીરું કોઈએ નથી કર્યું. આપણે જીરું જોવા ઉગાડ્યું છે. જીરુમાં કાંઈ ઘટે જ નહીં. બાકી 15 મણીઓ જો આવી રીતે જીરું પાકશે તો 15 મણીઓ વીઘો આવી શકે. અને આપણી સલાહથી જો કોઈ કરે તો એમાં કાંઈ ઘટે જ નહીં. બાકી આ છે આપણી ડુંગળી. જોવો, જીરું થોડું જાડું છટાઈ ગયું છે. એક વીઘામાં આપણે 2 કિલો છાંટેલું છે, પણ તો પણ જાડું થયું છે. એટલે એક વીઘામાં 1-1.5 કિલો જ છાંટી શકાય છે, એથી વધારે ન છાંટી શકાય, કેમ કે ઉગવાનો પ્રશ્ન જ નથી રહ્યો. અમારે 10 દિવસમાં ઉગી ગયું જીરું. તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ જીરું છે આપણું, એમાં કાંઈ ઘટે જ નહીં. બાકી જો આ જીરુંનું રિઝલ્ટ છે. જો જીરુમાં હવે દોડવા બે દાણા ભરાવાનો શરૂઆત પણ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે. અમુક છોડમાં જોવા તમે દાણા ભરાઈ પણ ગયા છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ દોડવા બેસવાની શરૂઆત થઈ ગઈ છે. જોવો, અમુક છોડવા હજી બાકી છે, જોઈ શકો છો તમે. દોડવા ભરાઈ ગયા છે, દોડવા આવવાની શરૂઆત પણ થઈ ગઈ છે. અમુક છોડવામાં આ રીતે જુઓ દાણા ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો આપણે જોઈએ કઈ કઈ દવા છાંટી આ પ્લોટમાં. ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી જ માહિતી મળી રહે. આપણો મકસદ એ જ છે કે જીરું અથવા તો કોઈ પણ ખેતીની માહિતી સાચી પહોંચાડી શકાય. અત્યારે જોઈ શકો છો તમે વિડીયોમાં આપણું જીરું કેવું ઊભું છે, બરાબર છે. તે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા નવા વિડીયો તમને પણ જોવા મળે. સબસ્ક્રાઈબ નથી કરતા ખેડૂત મિત્રો તમે. આપણે બધા પ્રકારની ખેતીમાં જો 100% સાચી વાત હશે તો જ વિડીયો અપલોડ કરવામાં આવશે, બાકી કોઈ પણ જાતનું અપલોડ કરવામાં વિડીયો નહીં આવે. જેથી કરીને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને આ દવાની ખબર પડે કઈ દવા છાંટવાથી શું થાય છે. અત્યારે કેમ કે દવા બહુ મોંઘી આવે છે, એનું રિઝલ્ટ ન આવે તો કાંઈ કહી ન શકાય આપણે. એનું રિઝલ્ટ ન આવે તો પછી દવા લેવાનો કોઈ ફાયદો નથી, એટલે અત્યારે મોંઘી બહુ પડે છે દવા. તો હવે જોઈએ છીએ આપણે મિત્રો કે જીરામાં કઈ દવા છાંટવાથી શું થાય. આપણે આ દવા છાંટેલી, એનું જોરદાર રિઝલ્ટ આવેલું છે. તો આપણી ચેનલને સપોર્ટ કરો, જેથી કરીને આવા જ વિડીયો આપણને મળી રહે. જોઈ શકો છો તમે, આપણે ગેલેલિયો જે ઓનલી ફોર ગેલેલિયો, ખાલી ગેલેલિયો આવે છે. જુઓ, ગેલેલિયો પિકોક્સ્ટ્રોબિન 22.52% જે એસી ફોર્મમાં આવે છે, વિથ ઓન મીરા ફંગીસાઇડ છે, ફૂલ્લી ફંગીસાઇડ, કોઈ પણ પ્રકારની ફૂગ નથી આવવા દેતો. બેસ્ટમાં બેસ્ટ જો અત્યારે કોઈ દવા હોય તો ગેલેલિયો છે, જે ફૂગ માટે વધારેમાં વધારે અસરકારક છે. બધા જે પણ ખેડૂત મિત્રોને જોઈશો તમે ગેલેલિયોની માહિતી તો આપશે જ તે. એ સિવાય આપણે કઈ દવા છાંટી તો એની સાથે કાળી શરમી અને જે રાખોડી આવે છે એ માટે આપણે ઇક્વેશન પ્રો છાંટેલું છે. કેમેરામાં જોઈ શકો છો તમે, કદાચ ન પણ બતાતું હોય તો આપણે ઇક્વેશન પ્રો, તેમાં બે પ્રકારના કેમિકલ આવે છે, ફેમોક્ઝાડોન અને સાઇમોક્ઝાડોન, જેમાં એ 16% અને 22% એસસી ફોર્મમાં આવે છે, જે કાળિયો રોગ ન રાખવા દે. ભૂકી સારો પણ આવે છે, તે આનું આગોતરું છે. આ બધું આગળ દવા છાંટવાની, મતલબમાં ન આવ્યા પહેલાં દવા છાંટી શકો છો, જેથી કરીને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે. અને આપણે ફાલ ફૂલ અને કોળ માટે સમ્રાટ જે બાયો પ્રોડક્ટ છે તે ફૂલમાં અને દાણાની સાઈનમાં વધારો કરે છે. તમે જોઈ શકો છો જીરાનો પ્લોટ, આપણે કોઈ પણ જાતની રોગ નથી આવ્યો. આપણે પહેલેથી જ ટ્રીટમેન્ટ ચાલુ રાખેલી છે. ખેડૂત મિત્રો, જો આગોતરું કરશો જેમ બને એમ તેમ વધારે સારું પડશે. તમે પછી રોગ આવ્યા પછી એનો કોઈ કંટ્રોલ થતો જ નથી. તમારે કોઈ પણ જગ્યાએ જવું, એનો કોઈ પણ પ્રકારનો રોગનો કંટ્રોલ થઈ શકતો નથી. જીરામાં જો ભૂખ કાળી શરમી આવી ગઈ તો પછી તમે એનો કંટ્રોલ નહીં કરી શકો, કારણ કે એ રોગ જ એવા છે બધા પ્રકારના, જે તમે કોઈ પણ પ્રકારનું એમાં તમે કરી જ નહીં શકો. જોઈ લો, આપણું જીરું છે આ. જીરામાં બાકી કાંઈ ઘટે જ નહીં. 100%ની ગેરંટી સાથે કહી શકું છું કે આ દવા છાંટો, એની સાથે વેટશીટ છે ધાનુકાનું, મતલબમાં સ્ટીકર કોઈ પણ પ્રકારનું ભેળવી શકો છો, સારી કંપનીનું ધાનુકાનું છે. પછી બીજું આવે છે સિઝન્ટાનું આવે છે, તે પણ તમે છાંટી શકો છો. તો મિત્રો, કોઈ પણ પ્રકારનો રોગ આવે એ પહેલાં જો આગોતરું આનું ઓલું કરવામાં આવે, મતલબમાં સારવાર કરવામાં આવે તો થઈ શકે છે. જેમ કે આપણને પણ જો તાવ ને એવું આવે તો પહેલેથી જ આપણે ધ્યાન ખાવામાં રાખી દઈએ, થોડુંક ખબર પડે ત્યાં તો મટી જાય છે તાવ ને એવું. તો ખેતીમાં પણ તે રીતે જ છે. આપણે આમાં 5 પાણ પાયેલા છે, જોઈ શકો છો, 10થી 15 દિવસના ગાળે. અત્યારે એને 10 દિવસના ગાળે આપીએ છીએ. ઓલું આવા દોડવા આવવાની શરૂઆત થઈ તે પછીથી આપણે 10 દિવસના, 10 દિવસે 3 પાણ પાયા છે 10 દિવસના ગાળે. એની પહેલાં 15-15 દિવસે 2 પાણ પાયા છે. આપણે જીરું 60 દિવસનું થયું છે, તેમાં દાણા ભરાવાનું પણ શરૂઆત થઈ ગઈ છે. મિત્રો જુઓ, આમાં દાણા પણ શરૂઆત થઈ ગઈ છે, દાણાની પણ શરૂઆત થઈ ગઈ છે. ફૂલ ઉઘડી રહ્યા છે, દોડવા જવા માંડ્યા છે. કોઈ પણ પ્રકારની આમાં ખામી જ નથી, એક પણ છોડ આપણે ગયો નથી અત્યાર સુધીમાં. ટ્રીટમેન્ટ મતલબમાં પહેલેથી જ ચાલુ રાખેલી છે, જોઈ શકો છો તમે. આ જીરાનો પ્લોટ છે, એક વીઘાનો છે. તેમાં આપણે 15 મણ જીરું કરવાનું છે અને શેઠ સુધી પાકે ત્યાં સુધીનો આપણે આમાં માહિતી આપશું. કયા ભાવમાં ગયું, કેટલા મણ થયું, કઈ રીતે આપણે લીધું, એ બધી માહિતી આમાં મળી રહેશે. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો ખેડૂત મિત્રો, અવારનવાર વિડીયો મળી રહે. સાચી 100% સાચી વાત હશે તો જ આપણે આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, બાકી નહીં અપલોડ થાય. એટલે મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી લ્યો. જો સાચું હશે તો અમે લોકો તમને જણાવશું, બાકી નહીં. ખોટું હશે તો એ અમે પહેલાં તમને કહી દઈશું કે ભાઈ આ રીતની દવા છાંટેલી છે, આમાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી આવેલું. જય શ્રી રામ ખેડૂત મિત્રો.
આપણે જે પણ પ્રકારની દવા છાંટેલી છે તેમ ફોટામાં બતાવવામાં આવી છે.